મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મા નર્મદાના વધામણા કરવામાં આવ્યા હતા. તેમણે નર્મદા ડેમ ખાતે પહોંચીને નર્મદાના નીરને નાળિયેર અને ચુંદડી અર્પણ કરીને મા નર્મદાની પૂજા અર્ચના કરી હતી. હાલમાં નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર નોંધાઈ છે, જેને ધ્યાનમાં રાખીને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલમાં ડેમમાં પાંચ ગેટ ખોલવામાં આવ્યા છે અને તેમાંથી અંદાજે સાઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સમગ્ર ગુજરાતને પીવા તથા સિંચાઈનું પાણી પૂરું પાડતો નર્મદા ડેમની એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની પૂર્ણ સપાટીની ભરાવમાં માત્ર પાંત્રીસ સેમી જેટલો બાકી રહ્યો છે. ઉપરવાસમાંથી સરદાર સરોવરમાં સુડતાલીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે આરબીપીએચના ટર્બાઇન ચલાવી નદીમાં બેતાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. કેનાલમાં છોડવામાં આવતા પાણીની માત્રા ચાર હજાર ક્યુસેક છે. સરદાર સરોવરમાં જેટલું પાણી આવી રહ્યું છે તેટલું પાણી છોડીને રૂલ લેવલ જાળવી રાખવામાં આવી રહ્યું છે. હાલમાં ડેમના પાંચ ગેટ ખોલવામાં આવ્યા છે અને તેમાંથી અંદાજે સાઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમ વધુ એક વખત પૂર્ણ સપાટીથી ભરાવા તરફ આગળ વધી રહી છે. નર્મદા ડેમ હાલ અઠ્ઠાણું ટકા જેટલો ભરાઈ ચૂક્યો છે. આગામી એક વર્ષ માટે રાજ્યના ખેડૂતોને પીવાનું પાણી, સિંચાઈનું પાણી આપવા સક્ષમ બની ગયો છે. એટલું જ નહીં પરંતુ રાજ્યની ઇન્ડસ્ટ્રીને પાણી પૂરું પાડવા અને રાજ્યની નદીઓ, તળાવો ભરવા માટે પણ સક્ષમ બન્યો છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદના પગલે સરદાર સરોવરમાં પાણીનો આવરો વધી જવાથી ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ તેત્રીસ મીટર સુધી પહોંચી ચૂકી છે. દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.